આવો તો તમે ઓફિસની અંદર બેસી જાઓ. ઓ ઓફિસની અંદર કોઈ બચારો જાય કે જો અમારે આવી પરિસ્થિતિ છે, તો પેલો માણસ કે ઉભો છે, સાહેબ નથી, સાહેબ કઈ ગયા છે, સાહેબ વિઝિટ પર છે.
ભરૂચ શહેર અને જિલ્લામાં ગત મધ્યરાત્રિથી જ અવિરત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ખાસ કરીને ભરૂચના ફુરજા અને ફાંટા તળાવ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. વરસાદી પાણી સાથે ગટરનું પ્રદૂષિત પાણી પણ ભળી જતા ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા હતા. દૂષિત પાણીના કારણે વેપારીઓ તેમજ લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. નગર સેવા સદન દ્વારા ચોમાસા અગાઉ પ્રી મોન્સૂન કામગીરી માટે લાખો રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ આ પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ કરાઈ હોય તેવું લાગી રહ્યું છે. ગટરનું ગંદુ પાણી બેક આવતા સમગ્ર વિસ્તારમાં કાળા રંગનું પ્રદૂષિત પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત વર્તાઈ રહી છે. Connect Gujarat દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં લોકોએ નગર સેવા સદનના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો.
ભરૂચ શહેરની અંદર રાતથી જ વરસાદે મેઘમહેર થઈ છે, ત્યારે ભરૂચના ફાટા તળાવ વિસ્તારની આપણે વાત કરીએ તો અમે ફાટા તળાવ વિસ્તાર પર છે. તમે જોઈ શકો છો જે વરસાદ રાતથી વરસી રહ્યો છે અને અત્યાર સુધી વરસી રહ્યો છે. જે ફાટા તળાવની જે પરિસ્થિતિ છે તે તમે જોઈ શકો છો, જેમ કે નદી વહેતી હોય તેવી રીતેનો પ્રતીત થઈ રહ્યું છે. આ જે ફાટા તળાવ વિસ્તાર છે તે નીચાણવાળા વિસ્તારમાં આવે છે અને ભરૂચનું જે શહેરી વિસ્તાર છે તેનું તમામ પાણી આ આ ફાટા તળાવ વિસ્તારમાંથી જાય છે. જે ગટર હોય છે તે પણ ઉભરાઈ ગઈ છે, જેના કારણે ગંદુ પાણી પણ અહીંથી જાય છે. લોકોને અહીંથી આવર જવર કરવામાં પણ તકલીફ થાય છે. સાથે સાથે જે મકાનો છે તે લોકો જે પાંચસોથી વધારે મકાનોના જે રહેવાસીઓ છે તે પણ ચોમાસાના ચાર મહિના લગીન પુરાઈ રહેવાનો વારો આવે છે. વાત કરીએ તો જે સફાઈ જે ગંદુ પાણી બહાર નીકળી આવે છે તેનાથી વાત કરીશું. કાકા, કઈ રીતેની પરિસ્થિતિ હોય છે દર ચોમાસાની?
એ પરિસ્થિતિ એવી છે કે આ તમે જે ગટર લાઈન છે તમે જે બનાવેલી છે, તો આ ગટર લાઈનનું કોઈ કોઈ ઉપયોગ જ નથી થતો. જ્યારે કે કચરા પેટી એટલી હોય છે, કોઈ કપડાં નાખે છે, ગંદી વસ્તુ નાખે છે, ઓર જે અહીં અહીં લોકો રહે છે, હવે આ ગંદા પાણીથી લોકોને પગમાં સળાપો થાય છે, બીમારી થાય છે, કોલેરો થાય છે. જ્યારે કે કોઈ કહે છે કે તમે લોકો તમે લોકો જે લઈને નીકળો છો, પછી તમે રેકોર્ડિંગ બધું ઉતારો છો, બધું ભાષણ સાંભળી લો, પછી સાંભળ્યા પછી તો પછી શું છે કે પછી કોણ કોઈ કશું કોઈ આવતો નથી, કોઈ કશું જોતું નથી. જ્યારે કે વોટ વોટ જોતો હોય ને તો વોટ જોતું હોય તો આવજો બેન, હું તમને નળ લગાવી દઈશ, બેન હું તમને તમારી તમે રોડ બનાવી દઈશું. પણ બહેનોને હું મુસીબત છે, બહેનો કેવી રીતે દિવસો ગુજારે છે. તમે ગલીઓમાં ઝૂંપડપટ્ટીમાં આવો કે ઝૂંપડપટ્ટીમાં કેવી રીતે બચારો સુવો છે, કેવી રીતે ગંદકીમાં રહે છે, કેવું એનું એ પોઝિશન છે. તમે તો જે વોટ વોટ લેવા આવો ને ચૂંટાઈને આવો તો તમે ઓફિસની અંદર બેસી જાઓ. ઓ ઓફિસની અંદર કોઈ બચારો જાય કે જો અમારે આવી પરિસ્થિતિ છે, તો પેલો માણસ કે ઉભો છે, સાહેબ નથી, સાહેબ કઈ ગયા છે, સાહેબ વિઝિટ પર છે. એટલે સાહેબ લોકો, એટલે ગરીબ લોકો જાય કેવી રીતે? એટલે મા બહેનો, મા બહેનોની જરા મા બહેનોની તમે જુઓ, પહેલે એમની પરિસ્થિતિ જુઓ, એ ઝૂંપડામાં જુઓ, એ ગંદકીમાં જુઓ કે કેવી રીતે રહે છે. તમે તો મોટા બંગલામાં, મોટા મહેલોમાં, મોટા ઓફિસોમાં રહે છે, તો આ ગંદકીમાં તમે જુઓ તો સહી. આ બીનો પોઝિશન તમે જુઓ. હવે આ બીનો પોઝિશનની અંદર અમે અમે આ ભાષણ કરેલું છે. હવે આ ભાષણ અમારું તો ઉપર પહોંચે જ કે નથી પહોંચતું એ બી છે.
દાદા, આ કેટલા વખતની તકલીફ છે?
આ પરિસ્થિતિ તો અમને હું અમને કહું કે અમને Congress વખતથી જ છે.
જે આ પરિસ્થિતિ છે તે વર્ષોથી લોકો ઝેલી રહ્યા છે. આગળ જે લોકો રહે છે તેમની સાથે પણ વાત કરીશું કે કઈ રીતે અમે પણ જે આ આ જગ્યાથી પસાર થઈ રહ્યા છે તો પણ અમારે પણ સાચવવું પડી રહ્યું છે. ત્યારે આપણે આમની સાથે વાત કરીશું કઈ રીતેની દર દર વર્ષે ચોમાસામાં પરિસ્થિતિ.
દર વર્ષે તો એક બે કલાક પર વરસાદ પડ્યો હોય અહીંયા આગળ, એટલે ગમે રીતના જ પાણી ભરાઈ જાય.
ચાલો
પાણી ભરાઈ જાય એટલે અમારે તો બહાર નીકળે જ નહીં. પીવાના પાણીની તકલીફ, બધી જ તકલીફ પડી જાય અમને. ધંધો પણ બંધ થઈ જાય. ધંધાના સમયે વરસાદ પડશે એટલે અહીંયા પાણી ભરાઈ જાય તો અમારો ધંધો પણ બંધ થઈ જાય, ખુલ્લો ધંધો હોય એટલે.
બેન, જે ધંધો છે તે બંધ થઈ જાય છે, સાથે સાથે આ ગટરનું પાણી ઉભરાય છે, એના એનાથી શું પરિસ્થિતિનું નિર્માણ?
બહુ જ ખરાબ. હવે પાણી ઉતરી જશે એટલે એટલું વાસ મારશે કે વાત નહીં પૂછો.
કોઈ જોવા નથી આવતું. કોઈ કોઈ આવતું નથી.
કાયમ માટેનો આ નુસન્સ જ છે એક જાતનું. અહીંયા ફાળા તળાવમાં એટલું નુકસાન છે કે વર્ષોથી, પચાસ વર્ષ, અમે પચાસ વર્ષના થઈ ગયા તો બી આ સોલ્યુશન અહીંયા આવ્યું જ નથી.
આજે વર્ષો થઈ ગયા. અમે નાની ઉંમર થઈ ગઈ, નાની ઉંમર થઈ ગઈ, અત્યારે મોટા થઈ ગયા, પચાસ કોઈ આવતું જ નથી.
આપણી સાથે બીજા બેન પણ છે, તેમની સાથે બી વાત કરી. બેન, કઈ રીતેની પરિસ્થિતિ હોય?
આ ખરાબ આવી આ રીતની છે, કેટલી ગંદકી રહી છે અહીંયા ઘરે કાયમ માટે. આજે સામે આટલું ખરાબ છે તો બી કોઈ ઉચકવા આવતું નથી. એ લોકોને એમ કઈ એ જ નથી થતી કે ભાઈ ચાલો આપણે કઈક જઈએ, થોડું કે જોઈએ. અહીંયાના જે પણ કોઈ હોય કોર્પોરેટર જ જોવા આવતા નથી, કઈ કરવા રાજી જ નથી.
કોર્પોરેટર જે બી હોય
આપણે અહીંયા આવ્યા હોય કચરું વાળા વાળા કોઈ બેન, એને કહીએ તો કે ભાઈ હા આવીએ છે હમણે, પછી બેસી જાય, સાઈડ પર જઈને.
ગંદકીનો બહુ જ છે અહીંયા.
તો જ્યારે પણ ચોમાસું ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે ફાટા તળાવ વિસ્તારની આ જ પ્રકારની પરિસ્થિતિ થઈ જાય છે. જે ગટર છે તે ઉભરાઈ જાય છે અને ગટરનું પાણી પણ જે છે તે માર્ગો પરથી પસાર થાય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જોવું રહ્યું કે જે નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં જે કરોડો રૂપિયા ખર્ચે છે તે નિષ્ફળ નીવડ્યું હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચૌહાણ, Connect Gujarat, ભરૂચ.